તો જય માતાજી મિત્રો, Shravan Vlogger ચેનલમાં તમારું સ્વાગત છે. અને આપણે આવી ગયા છીએ આ ચુંટણીપુર. અને આ ફૂમતાજીની પહેલાં ગાડી હતી, એની ગાડી છે પંચાણું છપ્પન, પહેલાં રાખી હતી, પણ આરસી બુક નથી આવતી એટલે પાછી હાલવા આવી. અને આ છે મારા બકુલભાઈ. તો મિત્રો, આપણે ગાડીનું ગાડીનું બકેટ તૂટી ગયું હોય તે આપણે જવાનું છે કંબોઈ નદીમાં જવાનું હોય, તે આપણે હવે ગાડી લઈને અને જવું છે એકાણ આપણે કંબોઈ.
એ ચેટલે હલો
એટલે ગાડીનું બકેટ કેવું તૂટી હોય તમને એકાણ જઈને બતાવશું, આ બ્લોગમાં બનાવી રહેજો. અને આમાં મહેશભાઈને વૈકણ બજરંગ ધાબા હોટલ, તો આપણે વૈકણ આપણે ખાવા પીવાનું બધું વૈકણ હોય છે. અને મહેશભાઈ આટલા આવી ગયા છીએ આપણે ચા પીવા.
ભાઈ ભાઈ ફોલો કરો હો.
શું જવાનું છે?
નદીમ જવાનું હોય, ગાડીની બેકેટ તૂટી.
તો આપણે ગાડીનું બકેટ તૂટી ગયું ને એકાણ જવાનું છે. અને આપણા હોટલે કહીએ આ મહેમાનની, શું કે મહેમાન મજા છે?
બસ મજા, મોજે દરિયા.
ઉતરો થઈ પણ ઉતરોની કોઈ દવા થતી નહીં, દવાખાને જઈ જઈને આયા. મહેશભાઈ બધું શણગાર લીધો.
મસાલા તો જોઈશે જ ને.
ખો ખાવા જોઈએ ખાવા જોઈએ એટલે લઈ લો. મરચાં બધું વાટી દીધું મહેમાને. મેં વળતા આઈને ખા મહેમાનો, વળતા વળતા આઈને ખા. તો મિત્રો મળીએ આપણે નદીમાં જઈને. હા, શું આવી ગાડી યાર? આ જો આ ગાડી લઈને આવી હે, આપણા આ ગાડી આવી અને હવે આપણા ગાડીમાં જવાનું. એ મહેશ હેડ જલ્દી, ગાડી આવી ગઈ મહેશ.
કેટલું ડીઝલ કેટલું ખાય ડાલુ ખબર હે?
તો મિત્રો આપણે
આ તો પાંચસો છસો રૂપિયા ભાડું આલે, પાંચસો તો આ ડીઝલ જ ખાઈ જાય યાર.
આપણે ચી ગાડીમાં બેઠા છે. આમ તો સ્કોર્પિયો લઈને જવાનું હતું પણ સ્કોર્પિયોમાં ના ગયા. અને આ જો કારીગરો બે
એને કે સ્કોર્પિયો માં ઘાલ કે જાય ખબર પડે.
જોઈ લો,
સ્કોર્પિયો તો એ લઈને જતો ને, એને ખબર હે જેક બેક લાઈન મૂકશે ને તો બધું બગડશે, એટલે એને સ્કોર્પિયો નહીં લાવ્યો.
આ મહેશ ચેવા બેઠા જો, આ ચેક ને બધું જો લઈને હેડ્યા અને પહોંચ્યા છે કોહા પહોંચવા થયા. અને આપણે બેઠા છે હોય સીટમાં, મહેશભાઈ ડગડા ઉપર બેઠા
ડગલું
અને સીટમાં સીટો બેહવાની નહીં.
નાના મારા ગાડી લઈને સીધા અમદાવાદ પહોંચેલો.
આમ તાકજો. હા, આ એક કારીગર અને એક આ બીજા બેઠા કારીગર, બે કારીગર હોય અને ગાડી વોચ કરવા છીએ.
વીડિયો બનાવીએ.
લાવ.
હમ.
હમ તો જો આપણે બેકેટ તૂટી ગયું હતું અને અરે અંદર પહેરી રહ્યા હજી તો, અને આપણે બેકેટ હમું થઈ રહે એટલે પછી બતાવીએ. બેકેટ તૂટી ગયેલું હોત થાય. તો મિત્રો, આપણે બેકેટ તૂટી ગયું હતું તો આપણે બતાવશું બેકેટ તૂટી ગયું હતું. જો ચેક બેક મારી દીધા હે, ગાડી હાઇડ્રોલિંગ કરી અને ઊભી કરી દીધી છે અને બેકેટ બના બેકેટ ખોલવાનું ચાલુ હે. આ જો બલનો ચેક મારે છે ટાયર અને આ જાડી ખાની એક નેચો બેસી ગઈ. કાટું કોમ કાઢશે નહીં આનું?
હા,
આ બનાવું કાટું કોમ કાઢશે ને? માઇન જેવું માઇન.
કાઠું તો છે, પણ આ જેમ ધંધો એને કાઠું ના પડે.
હે, તમારો ધંધો એટલે તમને કાઠું ના પડે, નકર અમે તો જેટલું આમથી આમ ફેદી નાખીએ.
હા, નકર માણસ ગભરાય.
હા, તો મિત્રો, આપણે બેકેટ નખાઈ જાય પછી બતાવીએ, કમ્પ્લીટ થઈ જાય પછી. તો મિત્રો, આપણે આવી ગયા છે પાછા નદી. મને અમદાવાદ જવાનું કેન્સલ થયું તો આપણે મોડા જવાનું હોય અને આ ગાડીના લોલા હાજર થતા નહીં, તો અમે બે જણા હાલ તો પૈસાની ગાડીની હેલ્પ.
આપણે બના અમારે ભેગા બધો હું આ બધો ભેગા
હા, તું નહીં જોઈ લે અંદર પૂછી. હા, એટલા મહેમાન ગાડીમાં લોલા સરા ચડે. સારું કેવું ચાલતું નહીં ચડી?
નહીં ચાલે.
નહીં ચડી ના જેમ આપણા અંદર બે ચોપ ચાલુ કરીએ તો
ગાડી દો.
ચડી જાય, સો ટકા ચડી જાય. કેમ કે આનો હાઇડ્રોલિંગ તો થાય. હા, શું થયું મહેમાન, થાય કે નહીં થતું? સેટિંગ થાય કે નહીં થાય? નક્કી લાગતું નહીં આ મહેમાનના ગાડી ભરવાનું. લોલા ચડી જાય અત્યારે. જોઈએ હેડો, મળીએ આપણે ચોકન છે અમદાવાદ.